તો દાહોદમાં ફરી નકલી અધિકારી ઝડપાવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. લીમખેડા તાલુકા પંચાયત વિભાગની બાંધકામ શાખામાં નકલી અધિકારી ઝડપાયો છે. બાંધકામ શાખામાં નકલી બે કર્મચારી કામ કરી રહ્યા હતા. વિડીયોમાં છેલ્લા લાંબા સમયથી બે નકલી અધિકારીઓ કામ કરતા હોવાનો દાવો થઈ રહ્યો છે. મહત્વના બાંધકામ શાખામાં નકલી અધિકારીઓ કામ કરતા હોવાના આરોપથી ખળભળાટ મચ્યો છે. બાંધકામ વિભાગમાં જ કૌભાંડીઓ સક્રિય હોવાના આરોપને લઈને વિવાદ થઈ રહ્યો છે. વિડીયો અંગે તાલુકા વિકાસ અધિકારી પ્રકાશ રાવતનું નિવેદન સામે આવ્યું. વિડીયોમાં દેખાતા અધિકારીઓ બાંધકામ શાખામાં કામ કરતા નથી. બિલ લઈને આવેલા લોકો પણ લખાણ માટે બેસતા હોય છે. બાંધકામ વિભાગમાં જ કૌભાંડીઓ સક્રિય હોવાના આરોપને લઈને વિવાદ થયો છે.
તાલુકા પંચાયત લીમખેડા ખાતેનો જે વાયરલ થયેલ છે તેમાં હકીકત એ છે કે આવા કોઈ કર્મચારી અહીંયા કામ કરતા નથી અને બાંધકામમાં કેવું કે બિલોને એવું લઈને લોકો આવતા હોય છે, એટલે કોઈ માણસો બેઠા છે અને કોઈ માણસે આ રીતે વિડીયો ઉતારીને આ રીતે ખોટી રીતે ફેલાવેલો છે. બાકી આવી કોઈ હકીકત છે નહીં. અને આવા કોઈ કર્મચારીના અહીંયા આવતા હોય તો એમ જે વિડીયો ઉતારનાર વ્યક્તિએ તરત ધ્યાન દોર્યું હોત તો એ તરત ખ્યાલ આવતો, પણ અત્યારે તો વિડીયો ક્યાંનો છે કંઈ ખ્યાલ આવતો નથી. વિડીયોમાં જોઈને કોઈ એવું કંઈ ખ્યાલ આવતો નથી કે કોઈ કર્મચારી છે કે કોણ છે. એટલે હાલ આ તો હું તો વિડીયોમાં જોઈને જ કે આ કોઈ કર્મચારી તો નહીં જ નથી અને આવો કોઈ કર્મચારી અહીંયા કામ પણ કરતા નથી.
તો સંવાદદાતા ઉત્સવ ફોનલાઈન પર જોડાયા છે. ઉત્સવ, દાહોદમાં ફરી એક વખત નકલી અધિકારી ઝડપાયાનો દાવો થઈ રહ્યો છે, શું મામલો?
જી નેહા, જે દાહોદની અંદર જે લીમખેડાની જે બાંધકામ શાખા વિભાગ છે એની અંદર જે બે અધિકારીઓ જે કામ કરતા જે વિડીયો વાયરલ થયો હતો, આ વિડીયોમાં જે બે જણા કામ કરે છે તે નકલી હોવાનું જે સામે આવ્યું છે. આ અંગે જે નકલી અધિકારીઓ છે તે ક્યારના કામ કરે છે અને જે બાંધકામ શાખા કહેવાય ત્યાંથી અનેક વિકાસના કામો થતા હોય છે, તો આ જે અધિકારીઓ છે તે કોના કહેવા પ્રમાણે કામ કરે છે અને તેમને કોણે મૂક્યા છે તે બહુ મોટો સવાલ ઉભો થયો છે. જી.
બિલકુલ ઉત્સવ, જાણકારી બદલ આપનો આભાર. તો જે પ્રકારે હાલ તો બિલ લઈને આવેલા લોકો પણ લખાણ માટે બેસતા હોય છે તે પ્રકારે અધિકારીનું કહેવું છે. દાહોદમાં ફરી નકલી અધિકારી ઝડપાયો હોવાનો દાવો છે તે થઈ રહ્યો છે. લીમખેડા તાલુકા પંચાયત વિભાગની બાંધકામ શાખામાંથી આ નકલી અધિકારી ઝડપાયો. બાંધકામ શાખામાં બે નકલી કર્મચારી કામ કરી રહ્યા હતા. વિડીયોમાં છેલ્લા લાંબા સમયથી બે નકલી અધિકારીઓ કામ કરતા હોવાનો દાવો થઈ રહ્યો છે. મહત્વના બાંધકામ શાખામાં નકલી અધિકારીઓ કામ કરતા હોવાથી ખળભળાટ મચ્યો છે. તો વિડીયો અંગે તાલુકા વિકાસ અધિકારી પ્રકાશ રાવતનું નિવેદન સામે આવ્યું છે. વિડીયોમાં દેખાતા અધિકારીઓ બાંધકામ શાખામાં કામ કરતા નથી. બિલને લઈને આવેલા લોકો પણ લખાણ માટે બેસતા હોય છે.